તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજની નવી ચેલેન્જ વિડીયોમાં. તો આપણે ચેલેન્જ ફુગ્ગો ખોખામ નાખવાનો. તો આપણે સિદ્ધરાજ બતાવશે કે કેવી રીતે કરવાનું. સિદ્ધરાજ બતાવ.
ફુગ્ગો ફુગ. આવો રે, આવો ને.
ખોખું ભૂઈ પડી ગયું.
આઈ ના ખાલી ફુગ્ગો ભૂઈ પડી જાય તો આવું.
તો આવી રીતે આપણે ખોખું નીચે લઈ લેશે માથામાંથી તો એરો આઉટ થઈ જશે અને ફુગ્ગો ભૂઈ પડશે તો એ આઉટ થઈ જશે. પહેલો નંબર આપણે પહેલું આપીએ. લેટ પહેલું લે, ફુગ્ગો ઉસાળી આલું યાર. પહેલી જ વાર ભાઈ યાર આવ આવ. તો આપણે પહેલું ને ફુગ્ગો નીચે પડી ગયો એટલે પહેલું હવે આઉટ થયો. આપણે સિદ્ધરાજને વારી આલી. લે સિદ્ધરાજ.
પહેલું નું સવાલ, પહેલું નું સવાલ.
લે પહેલું તું ઉસાળ.
એ ના ચાલે લે.
ધીરે રહીને ઉસાળી આપવાની.
એ કોઈ ના અડતા, વચ્ચે કોઈ ના અડતા.
સિદ્ધરાજ લાગે લઈ લેશે અંદર.
સાચી વાત.
ખોખામ લઈ લે.
પહેલું આપણે બોઈ આગળ આગળ આગળ.
પડી ગયો.
રહેવાનું નહીં. એ પડ્યો. આઈ જાય હોય ને. અલે અલે અલે.
મને રમત તો આને કરી જો.
એ પડવાનો પડવાનો. બંકો.
બહુ આગળ જતો રહ્યો.
આઉટ.
આપણે સિદ્ધરાજ ને ફુગ્ગો નીચે પડી ગયો એટલે સિદ્ધરાજ આઉટ થઈ ગયો. સારું અડે તો એ ટકી ગયો. ફુગ્ગા વચ્ચે રમતો હતો. આપણે તો રણવીરની વારી આવી ગઈ. લે રણવીર, સિદ્ધાર્થ ફુગ્ગો ઉડાડી હાલ મસ્ત રીતે.
આઉટ.
ફુગ્ગો ભૂઈ પડી ગયો. ફુગ્ગો ભૂઈ પડી ગયો.
આવું આવું.
તો આપણે હવે મયુરની વારી આવી ગઈ, ચોથો નંબર. આપણે જોઈએ હવે મયુર કેવું કરે હે. રણવીર હવે ફુગ્ગો ઉડાડ હેઠા.
આખરે હવે આજે.
આ આંડ્યા કહેવાય, બરોબર કહેવાય. એને હરખી રીતે ઉડાડે.
અલે બા બા કપલે ઉડાડ. લે.
અરે
બુલેટ કરકે દે.
હવે ઉડાડ.
આપણે રણવીરને તો ફુગ્ગો ઉડાડતા ના આવડ્યું, પણ સિદ્ધરાજે ઉડાડ્યો.
વાહ વાહ, મયુર મયુર. શેર બચી જાય. કશું આગળ હું તો રમતો રમતો જ લઈ જવા આગો.
લઈ જા, લઈ જા.
ખોખા મોલો ખોખા. આ ખોખા તો આ આસ્તે મિલતો.
નંગ કે ડરવા.
બહાર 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 તો જોઈ નતું.
પડી ગયો છે. તો હવે મારી વારી આવી જઈ છે.
દમ ઉડાડ. આપણે તો બહાર જોઈ જ નતું, બહાર જોઈ જ નહીં.
તારી વારી આવી.
ખબર પડી હાલ. જો તમે गाइस, ये है हम साथ उड़ाने वाले हैं।
એવું.
सेतु का
પાછળ ભૂઈ પડી ગયો, ખબર જ ના રહી.
આ બીજી આ ચેલેન્જ આ બીજી વાર ચાલુ રહેશે. હેલો ગાઈસ, હવે આ બીજો રાઉન્ડ ચાલુ કર્યો છે, કેમ કે પહેલા રાઉન્ડમાં કોઈ વિજેતા બન્યું નથી અને હવે બીજા રાઉન્ડમાં બધા તૈયારી કરવાનું ચાલુ જ છે. તો લેડો ચાલુ કરીએ. લેડો. તો હવે તે પોતપોતાની રીતે પોત ઉડાડશે અને હવે મારા ભાઈલું ઉડાવે જાય ભાઈ. લેડો. અડધો નહીં લે, કોઈ અડધો નહીં. આકારે લે, બધા આકારે લે, ચાલો આકારે. એ પડતો આઈ જતો, આઈ જતો, આઈ જતો. લે, એ આખો લે, પાછળ લે, પાછળ લે, પાછળ લે, એ પાછળ લે.
કીધું નહીં તમે.
એ આઉટ, આઉટ નહીં આઉટ હજુ.
નહીં આઉટ લે. છોકરાને ધમકાવું લે.
લે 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 લે, એ પડવાનું. એ આખો રે, લે, એ આખો લે, લે તું
લે.
ઉપર લેતો નહીં પડે.
રમતવાની ચલવી હો બાજુ બાજુ.
પાટી પાટી ભાઈ ભાઈ.
ફુગ્ગો ખોખામ નહીં આવતો હજુ.
એ ભાઈ, આ આઈ ગયો.
થોડુંક માટે રહી જાય.
પડતો પડતો રહી જાય આજે.
એ પતી જ જવા આવ્યો.
પતી ગયો, હવે પતી ગયું.
આપણો તન પહેલો જ નંબર આવી ગયો પહેલું. હજુ તો બીજા કોણ કોણ કરે તને જોઈએ. લેડો, બીજો નંબર આવી ગયો સિદ્ધરાજ. હા, સિદ્ધરાજ. તો બીજા રાઉન્ડમાં કોઈ વિજેતા થશે નહીં, તો આપણો પહેલો વિજેતા થવાનો જ છે, કેમ કે એમને એને કરી નાખ્યો. અને બીજો નંબર આવી ગયો આપણો સિદ્ધરાજ. લે, ready steady and go start. એ મરી જ જવાના બધા, જવાના જ ચાલે ગયા. એટલે પડવું આવ્યું, હાલ જ પડવું. આઈ ગયો ભાઈ, બીજો. હવે બીજો નંબર આપણો સિદ્ધરાજ આવ્યો. તો હવે જો છેલ્લે શું કરશું કે જે જીતશે એ હવે ત્રણ વચ્ચે અને તે ગેમ રાખશું બીજી ફેર, કે હવે કે સિદ્ધરાજના પેલા બી હા તો એમને ગેમ રાખશું પછી કે જીતે તો છેલ્લે એની. અને આપણે હવે આવ્યો ચોથો નંબર, આ ત્રીજો number Ranveer.
ગબરાલ.
Ready ready and go start. યે બંકે માથા પર લઈને આગળ આઉટ કરી લે.
પપ્પાજી મારા.
એ હોટ આ ચોથો નંબર છે, તો ચોથો નંબર શ્વેત આવે અને આ આઉટ થઈ ગયું. મને કોઈ ના થાય, ખાલી હોય ને તે ખાવાનું પીવાનું ઊંઘવાનું. Ready steady and go start.
હું આવી ગયો.
બસ બસ બસ, आई गयो, आई गयो।
આગળ જતો રહ્યો.
ये आउट हो गया गाइस और अपन का नंबर आ रहा है अब। लाए भैया।
તો આપણા મયુરનો નંબર આવી ગયો. હવે મયુરને જોઈએ, હેડો.
બોલે ભાઈ, હા કા પાથી હું કાઢું.
હા, જોઈએ, જોઈએ.
ચાલજે એક મિનિટ. હેલો ગાઈસ, હવે મારો નંબર આવી ગયો અને હું હાથે જ કરવાનો. આખા પાસે હું તમારા વચ્ચે રસ્તો આવ્યો. ચાલો આખા.
લે લે લે.
ચાલો.
એવું હોય ને.
મારા વચ્ચે તો આવ્યો તો તું.
લે કઈ રે પહાડ પહાડ.
એ કહેવાનું નહીં ભાઈ.
ભાઈ, કેવું પડે ભાઈ.
ના, કોઈ નહીં બોલે.
એ ભાઈ, જરીક બચી ગઈ લે.
ક્યાં જો લે.
એ.
પતી ગયો.
ગાઈસ, अपन का तो कुछ नहीं आया.
મને કહેતો તો એ રોજ આઉટ થઈ ગયો.
હવે આપણા પહેલું અને સિદ્ધરાજ વચ્ચે ગેમ રહેશે અને જે જીતશે એ વિજેતા.
ભાઈ.
ફાઇનલ, પહેલો નંબર પહેલું.
ફાઇનલ.
તો આપણો ને તે હવે બે રહેતા એટલે પહેલું પહેલા ને પછી સિદ્ધરાજ. લેડો એટલે ભાઈ, તારો ભૂકો ચડી જાય યાર. ભાઈ, ચાલુ કરે. પહેલું આયા. એ પહેલું જોજો, પહેલું આવો. હેલો ગાઈસ, પહેલું આઉટ થઈ ગયું, પણ અમે સિદ્ધરાજ તો જોઈશું જ. અને એ સિદ્ધરાજે પડશે તો પાહીન પાહી બેનું ચાલુ થાય. લ્યો. તો આટલે આવી ગયો આપણો સિદ્ધરાજને ચાલુ થઈ ગઈ ગેમ. લે ચાલુ કર. પાથી પાથી ભાઈ, ભાઈ પાથી. આ બંકો બંકો એ બહાર જીવ લિયા. અરે બધા જીતી જાય માં ભાઈ બન.
હા.
વિજેતા વિજેતા થઈ ગયો છે બંકો ભાઈ. એ જે ઇનામ મળે ને એનો અમારે આપણા બેનો ભાગ અડધો અડધો. અમારા બેનો અડધો અડધો ભાગ છે ગાઈસ. સંગે મેં એને કીધું હતું કે પાછળ જીવ, આગળ જીવ. હેલો ગાઈસ, ઓર ઇનામ હે 200 રૂપિયા અને 100 રૂપિયા હું લઈ લેવાનો છું, પડાઈ લેવાનો છું વચ્ચે અહીં. લે, લઈને આવો પૈસા. હેલો ગાઈસ, આયરો જો આ એક ફુગ્ગો અને એક આયરો ગિફ્ટ આપી દો પહેલા તો. લે ભાઈ, પાછો ચાલશે. ફોટો ફોટો પાડ નાખજો ગાઈસ. લે ફોટો પાડો. પડી ગયો ફોટો. અને આ 200 રૂપિયા આઈ લે. કોફી મેલ દીધું ગાઈસ, જો 200 રૂપિયા માટે. मेरी 200 की नोट जा रही है गाइस. ફટાફટ પાડો, જલ્દી ફટાફટ. ફોટો પાડી લીધે ને બસ તને લેડો લેડો. હા, લઈ જાય કે લે તું રાખ. આ તો આટલે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. જય શ્રી મહાકાલ.
महाकाल कराल लागे कालों का भी काल।